નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. શ્રાવણમાં કઈ રાશિઓને થશે મહાદેવની કૃપા, જાણો કઈ રાશિઓ રહેશે ભાગ્યશાળી. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે સાવનનો મહિનો ઘણો ભાગ્યશાળી સાબિત થશે. ભગવાન ભોલેનાથ આ મહિના દરમિયાન તમારા પર તેમના આશીર્વાદ વરસાવશે. તમને આર્થિક લાભની સુવર્ણ તકો મળશે. તમારા લાંબા સમયથી પેન્ડિંગ કામ પૂર્ણ થવાની પ્રબળ સંભાવના છે. તમારી બાજુમાં સારા નસીબ સાથે તમને પ્રગતિ અને પૈસા કમાવવાની ઘણી તકો મળશે. નોકરી કરતા લોકોને સારી નોકરીની તકો મળશે. તમને આખા મહિનામાં બિઝનેસમાં સારો નફો જોવા મળી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકો માટે આ વખતે સાવન મહિનો ખૂબ જ ખાસ રહેશે. આ મહિને તમારા જીવનમાં ખુશીઓ આવશે, લાભની સારી તકો વધશે. તમે તમારી કારકિર્દીમાં સારો નફો અને ઊંચાઈ પ્રાપ્ત કરી શકશો. આ મહિને તમને ભગવાન શિવની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. સુખ સુવિધાઓમાં વધારો થશે. વેપારમાં સારો નફો મળવાની સંભાવના છે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના લોકો માટે સાવનનો મહિનો ખૂબ જ શુભ અને શુભ રહેશે. દરેક કામમાં ઝડપ રહેશે. કાર્યમાં સફળતા મળશે અને બાકી રહેલા પૈસાની પ્રાપ્તિ થશે. નોકરિયાત લોકો માટે આ મહિનો વરદાનથી ઓછો નહીં હોય. તમને આવકના નવા સ્ત્રોત મળશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિવાળા લોકોને સાવન મહિનામાં ઘણી તકો મળશે. ભગવાન ભોલેનાથની વિશેષ કૃપાથી આ મહિનામાં તમારા અટકેલા કામ પૂરા થશે. જમીન અને મિલકત સંબંધિત બાબતોમાં તમને સફળતા મળશે. તમને સારા નસીબ મળશે, જેના કારણે તમને પૈસા કમાવવાની ઘણી સુવર્ણ તકો મળશે. સુખ સુવિધાઓમાં વધારો થશે. સ્વાસ્થ્ય સારું રહેશે અને પરિવારમાં સુખ શાંતિ રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના લોકો માટે સાવન શિવરાત્રિ જીવનમાં સફળ સાબિત થઈ શકે છે. પિતાની મદદથી સરકારી અને સરકારી નોકરી સાથે જોડાયેલા લોકોને સારા સમાચાર મળી શકે છે. શિક્ષણ અને સ્પર્ધાઓ સાથે જોડાયેલા લોકો માટે પણ સાવનનો મહિનો સારા સમાચાર લઈને આવી શકે છે.
જે લોકો અત્યાર સુધી પોતાના ક્ષેત્રમાં સંઘર્ષ કરી રહ્યા હતા તેઓને હવે ભગવાન શિવની કૃપાથી અનુકૂળ વાતાવરણ મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.